હલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી કુકિંગ ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું, શિયાળા સ્ટાર્ટ થઈ ગયો છે અને અને માર્કેટમાં ગાજર પણ બહુ આવી ગયા છે. તો અહીંયા ગાજર એક કિલો લીધા છે મેં, એક થેલી દૂધ લીધી છે અને ઘી લીધું છે અને ડ્રાય ફ્રૂટ્સ લીધા છે. ડ્રાય ફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ અને કિસમિસ અને એલચી લીધી છે. તમે બીજા ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરી શકો છો, પણ ગાજરના હલવામાં આટલા ડ્રાય ફ્રૂટ્સ સારા લાગે છે. તો અહીંયા હું ઘી ત્રણથી ચાર મોટા ચમચા ઘી લઈ લીધું છે અને એકદમ ગરમ કરી લીધું છે. પછી ગાજરને મેં સારી રીતના છોલીને, ધોઈને સારી રીતના ખમણી કાઢ્યા છે. ખમણતી વખતે એ ધ્યાન રાખવાનું કે આપણે જે ગાજરની વચ્ચે વ્હાઈટ લેયર્સ આવે છે એને આપણે ખમણવો નહીં, એ આપણે કાઢી નાખવાનો, તો ગાજરનો હલવો સારો નહીં લાગે એ નાખશે તો. એ કાઢી નાખવાનો તો ટેસ્ટ સારો આવશે. તો અહીંયા હું ખમણેલું ગાજર બધું બરાબર ઘી ગરમ કરીને એડ કરી લીધું છે અને એલચીને પણ વાટીને એડ કરી દીધી છે, તાકી આપણે ગાજરમાં થોડુંક જેમ ગાજર શેકાશે શેકાશે તેમ એલચીનો સ્વાદ પણ અંદર સારો આવશે. તો અહીંયા કમસે કમ આપણે ગાજરને અડધોથી પોણો કલાક સારી રીતના શેકવાનો, કારણ કે જેટલો તમે ગાજર શેકશો તેટલો હલવાનો ટેસ્ટ વધારે સારો આવશે. તો હું અહીંયા ગાજરને શેકી લીધું છે અડધોથી પોણો કલાક સુધી. પછી અહીંયા હું ખાંડ એડ કરી દીધી છે. ખાંડ તમે તે હિસાબે એડ કરશો જેટલું તમને મીઠું જોઈએ, મોરું જોઈએ એ હિસાબથી. ઘરમાં ઘણાના ઘરમાં એવા મેમ્બર્સ હોય છે કે ઓછું મીઠું ખાતા હોય, તો તે હિસાબે આપણે ખાંડ એડ કરીશું. પછી અહીંયા હું સારા ડ્રાય ફ્રૂટ્સ, બધા ડ્રાય ફ્રૂટ્સને સારી રીતના મોટા મોટા કટ કરી લીધા છે. પછી અંદર ડ્રાય ફ્રૂટ્સ એડ કરી લીધા છે. એડ કરીને પછી આપણે દૂધ અંદર રેડીશું. દૂધ એટલું યાદ રાખજો તમે, દૂધ ગરમ કોઈ દિવસ હલવામાં રેડવું નહીં. ઠંડુ દૂધ જેવું આપણે દુકાનથી લાવીએ તેવું જ ઠંડુ જ દૂધ રેડીશું અને રેડીને ગેસને થોડો ફાસ્ટ કરી, બહુ સ્લો પણ નહીં અને બહુ ફાસ્ટ પણ નહીં, મીડિયમ ગેસ પર આપણે ગાજરને ત્યાં ગાજર દૂધને ત્યાં સુધી ઉકાળવું જ્યાં સુધી એકદમ ઘટ થઈ નહીં જાય. એકદમ ઘટ થઈ જાય પછી ગેસ ઓફ કરી દેવું. તો જુઓ કેટલો સરસ ગાજરનો હલવો બન્યો છે. તમે કેવી રીતના બનાવો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કેવો બન્યો તે પણ કોમેન્ટ કરજો. સારો બન્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારી ચેનલને. તો મળીશું આપણે નેક્સ્ટ રેસીપીમાં. તો તમને કઈ રેસીપી નેક્સ્ટ જોઈએ છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો.